આ ચાલુ વર્ષ 2024માં 2 સૂર્યગ્રહણ થવાના છે, જેમાંથી એક સૂર્યગ્રહણ એપ્રિલ મહિનામાં થયું હતું અને હવે બીજું સૂર્યગ્રહણ ક્યારે થશે તે ચાલો જાણીએ. તો આ વર્ષે 2024માં 2 સૂર્યગ્રહણ થશે, જેમાં વર્ષ 2024નું પહેલું સૂર્યગ્રહણ એપ્રિલ મહિનામાં થયું હતું, જે સંપૂર્ણ સૂર્યગ્રહણ હતું, જેમાં અમુક જગ્યાએ થોડા સમય માટે અંધકાર છવાઈ ગયો હતો. વર્ષ 2024નું બીજું સૂર્યગ્રહણ ઓક્ટોબર મહિનામાં થશે. હિન્દુ કેલેન્ડર મુજબ વર્ષનું આ બીજું સૂર્યગ્રહણ વલયાકાર હશે. આવા સૂર્યગ્રહણને રિંગ ઓફ ફાયર પણ કહેવામાં આવે છે. જ્યારે ચંદ્ર સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી શકતો નથી અને સૂર્યની સમગ્ર બાહ્ય ધાર એક તેજસ્વી રિંગ તરીકે દેખાય છે, ત્યારે આવા સૂર્યગ્રહણને વલયાકાર સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. ભારતીય સમય અનુસાર આ ગ્રહણ રાત્રે 9:13 કલાકે શરૂ થશે અને 3:17 કલાકે સમાપ્ત થશે. આ સૂર્યગ્રહણ પણ પ્રથમ સૂર્યગ્રહણની જેમ ભારતમાં દેખાશે નહીં, જેથી તેનો સૂતક કાળ પણ માન્ય રહેશે નહીં. તો આવી જ બીજી અવનવી અને રસપ્રદ માહિતી જાણવા માટે જોડાઓ અમારા PTN ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ સાથે અને આજે જ લાઇક અને શેર સાથે સબસ્ક્રાઇબ જરૂરથી કરો અને આ માહિતી તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવો.